નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 15, જેનું નામ છે ગોદ માતની ક્યાં, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 15મો. પ્રશ્ન 1, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો, જેમાં ગોદ માતની ક્યાં, તો કૃતિના લેખક કરતા છે ચંદ્રકાંત શેઠ. ત્યાર પછી પ્રશ્ન બ, ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં બીજી છે કવિની દ્રષ્ટિએ છત અને છત્ર કરતા વિશેષ મૂલ્યવાન માની ગોદ છે. બીજું, ત્રીજું, કવિને શિયાળામાં હૂંફ માતાની લાગણીથી રીતે મળે છે. ત્રીજું, ચોથું, સુરતાલ અને સંગીત કરતા વધારે મધુર ટહુકો છે. પાંચમું, રસ્તા અને રાહી મળશે રાહત માની ક્યાં. ત્યાર પછી પ્રશ્ન ક, જેમાં એક એક વાક્યમાં ઉત્તર લખવાના. છઠ્ઠો પ્રશ્ન છે, હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ જણાવો. તો બધા જ મદદ કરવા તૈયાર હોય એવો અર્થ થાય. સાતમું, માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. આઠમું, ગોદ માતાની ક્યાં કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો ગોદ માતાની ક્યાં કાવ્યનો સાહિત્ય પ્રકાર ગીત છે. ત્યાર પછી ડ, 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં નવમો પ્રશ્ન, માની આંખો કોનાથી વિશેષ મૂલ્યવાન છે, શા માટે? તો માની આંખો સૂર્ય અને ચંદ્ર અને તારાથી વિશેષ મૂલ્યવાન છે, કારણ કે સૂર્ય, ચંદ્ર અને તારા વડે ગરમી, પ્રકાશ અને શીતળતા મળે છે, જ્યારે માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રણેયની ઉષ્મા, શીતળતા, પ્રકાશ અને સૌંદર્ય પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન દસમો, કવિની દ્રષ્ટિએ માના ટહુકાની શી વિશેષતા છે? તો ગોદ માતાની ક્યાં ગીતમાં કવિ માના ટહુકાની વિશેષતા જણાવતા કહે છે કે જીવનમાં સુર, તાલ અને સંગીતનો આનંદ તો મળશે જ, પરંતુ માતાના મીઠા બોલની કે ટહુકાની સરખામણી કોઈની સાથે થઈ શકે તેમ નથી.
11મો પ્રશ્ન, માતાની આંખોથી કવિને શું પ્રાપ્ત થાય છે? તો આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે, આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, માતાની હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? તો ગોદ માતાની ક્યાં ગીતમાં કવિ માતાની હેતની હેલીને સમજાવતા કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી ઉમટે છે, એ જ રીતે જીવનમાં પણ ભલેને સો પ્રેમની હેલી વરસે તો પણ માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ. ત્યાર પછી ઈ 8-10 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું છે, કવિને મા પાસેથી શું શું મળે છે? તો ગોદ માતની ક્યાં ગીતમાં કવિએ આદિથી અંત સુધી માતાની મમતા માટેનો ઝુરાપો વ્યક્ત કર્યો છે. મા પાસેથી ગોદ અને સોડ મળે છે. જીવનના રસ્તાઓ અને મિત્રો મળી રહે છે, પણ મા પાસેથી કવિને રાહત મળે છે. ઉષ્મા, શીતળતા અને સૌંદર્યના ત્રિવેણી સંગમ એવી વાત્સલ્ય મૂર્તિ માતાની આંખો કવિને મળે છે. માતાનો મધુર ટહુકો અને માતાની છાતી કવિને મળે છે. જીવનમાં ભલે સો પ્રેમની હેલી વરસે, પણ માતાના પ્રેમરૂપી હેલીની સરખામણી કોઈની સાથે ન થઈ શકે. ભર્યા ઉનાળામાં માતાની પરબ સરખી છાયા કવિને મળે છે. એવી જ રીતે શિયાળામાં માતાની હૂંફ આપતી માયા કવિને મળે છે. આમ સમગ્ર જીવન દરમિયાન માતાની જોડ મળવી મુશ્કેલ છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગની અંદર માગ્યા પ્રમાણે ઉત્તર આપો, જેમાં પેલું છે તેમાં સાચી જોડણી લખવાની છે, જેમાં હૂંફ અને સરીખી આ રીતે લખાશે. 15મું સંધિ છોડો. ત્યાર પછી પ્રશ્ન 15મો સંધિ છોડો, જેમાં શયનની સંધિ થશે શ્રે વત્તા અન. ત્યાર પછી સંજ્ઞા ઓળખાવો, જેમાં માયા છે તે ભાવવાચક સંજ્ઞા થશે અને ટહુકો છે તે પણ ભાવવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી પ્રશ્ન 17, સમાનાર્થી શબ્દ જણાવો, જેમાં મેહ એટલે થશે વરસાદ અને ગોદ છે, વિદ્યાર્થી મિત્રો અહીં ગોટ લખાયેલું છે તો ગોદનું થશે ખોળો. ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં સંગીત છે તે નપુંસકલિંગ થશે અને શિયાળો છે તે પુલ્લિંગ થશે. ત્યાર પછી 19માં અલંકાર ઓળખાવો, જેમાં રસ્તા મળશે, રાહી મળશે, રાહત માતાની ક્યાં તે વર્ણ સગાઈ અલંકાર છે. અને બીજું છે પલ્લવને પુષ્પો મળશે, પાલવ માનો ક્યાં, તો તે પણ વર્ણ સગાઈ છે. ત્યાર પછી સમાસ ઓળખાવો, જેમાં શયનખંડ તે તત્પુરુષ સમાસ થશે.
ત્યાર પછી વિશેષણ જણાવો, જેમાં પહેલામાં ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માતાની ક્યાં, તેમાં ભર્યા છે તે ગુણવાચક વિશેષણ થશે. બીજામાં બારે છે તે સંખ્યાવાચક વિશેષણ થશે. ત્યાર પછી સર્વનામ જણાવો, જેમાં પહેલામાં સર્વનામ છે ક્યાં પ્રશ્નાર્થ સર્વનામ અને બીજામાં પણ ક્યાં તે પણ પ્રશ્નાર્થ સર્વનામ થશે. ત્યાર પછી તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો, જેમાં રાહતનું થશે હૂંફ અને મેહનું થશે વરસાદ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ આપો તો હાજરનું ગેરહાજર અને હેતનું થશે દ્વેષ. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં રસ્તામાં મુસાફરને પાણી પાવાની જગ્યા તેને પરબ કહેવાય. ત્યાર પછી 27મું ધ્વનિ શ્રેણી છૂટી પાડો, જેમાં પલ્લવના ધ્વનિ ઘટકો છે તે આ રીતે છૂટા પડશે. ત્યાર પછી વિભાગ ડી લેખન વિભાગ, જેમાં નિબંધ લેખન છે, મા તે મા બીજા વગડાના વા અથવા તો માતૃપ્રેમ. તો મા બાળકને જન્મ આપે છે અને તેનું લાલન પાલન કરે છે. તે બાળકને નવડાવે, ખવડાવે અને તેને નવા કપડાં પહેરાવે છે. તે બાળકને અઢળક વહાલ કરે છે. તે જરૂરી બધી વસ્તુઓ તેને લાવી આપે છે. તે તેને ફરવા લઈ જાય છે. પોતાનું બાળક સારું ભણે તેની તે કાળજી રાખે છે. તે બાળકને સારી સારી વાર્તા કહે છે. એની એક જ ઈચ્છા હોય છે કે મારું બાળક સુખી થાય. બાળક માંદું પડે ત્યારે માં રાત દિવસ ઉજાગરા વેઠીને બાળકની સેવા કરે છે. માં પોતાના સંતાનોની સેવા કોઈ પણ સ્વાર્થ વગર કરે છે. બાળક ક્યારેક રડે, તોફાન કરે, માં તેને માને પજવે, કોઈ વસ્તુ માટે જીદ કરે ત્યારે માં તેને પ્રેમથી સમજાવે છે. ક્યારેક માં તેને શિક્ષા પણ કરે છે. તે વખતે પણ તેના હૃદયમાં તો બાળક માટે અનહદ પ્રેમ જ હોય છે. ગાંધીજી અને શિવાજી મહારાજ જેવા મહાપુરુષોના ઘડતરમાં તેમની માતાઓનો ઘણો મોટો ફાળો રહ્યો છે. માં બાળકને જે સંસ્કાર આપી શકે છે તે બીજા પાસેથી તેને ભાગ્યે જ મળે. એટલે જ એક સંસ્કારીમાં 100 શિક્ષકો કરતા પણ વધારે ચડિયાતી છે એમ કહેવાયું છે. માતાની કેળવણીનો મહિમા ગાતા એક કવિએ કહ્યું છે કે જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. ગરીબમાં પેટે પાટા બાંધીને પણ બાળકને સારી રીતે ઉછેરે છે. માના પ્રેમમાં ક્યારેય ઓટ આવતી નથી. માના આપણા ઉપર અનેક ઉપકાર છે, આપણે તેનો બદલો વાળી શકીએ તેમ નથી. એટલે જ કહેવાય છે કે મા તે મા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 15 ગોદ માતની ક્યાં ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 9 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.